નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. નવસારીમાં પારસી સમાજ મોટી સંખ્યામાં વસ્યો છે. પારસીઓ પ્રકૃતિના તત્વોને પૂજનારા છે, જેમાં જળદેવી એટલે આવા દેવીને પણ પૂજે છે. પારસીઓના આવા મહિનામાં આવતા આવા રોજના દિવસે કુદરતી રીતે પ્રાપ્ત જલ સ્ત્રોતોને આવા બાનુ દેવીનું વિધિ વિધાન સાથે પૂજન કરી આવા યઝદની પરબ મનાવે છે. પારસી સમાજ આ તહેવારને વિશેષ રીતે ઉજવતો હોય છે, ત્યારે પારસીઓએ પૂર્ણા નદીના કિનારે વિધિ વિધાન સાથે પૂજા અર્ચના કરી આવા પરબનું જશ્ન ઉજવ્યું હતું, જ્યાં મોટી સંખ્યામાં પારસી ઉપસ્થિત રહી જશ્નમાં જોડાયા હતા. સાથે જ પરંપરાગત રીતે આવા દેવીનું પૂજન કરી નદીમાં ફૂલ, રેવડી અને નારિયેળ પધરાવી જળદેવીના આશીર્વાદ મેળવ્યા હતા. સાથે જ પારસી વાનગી દાળની પોળી ધરાવી એકબીજાના મોં મીઠા કરાવ્યા હતા. સાથે જ આવા દેવીને ફળદ્રુપતા, સમૃદ્ધિ સાથે જ સારા આરોગ્યની પ્રાર્થના કરી હતી. ઉલ્લેખનીય છે કે નવસારીમાં પારસી બહુલય ધરાવતા ઘણા મહોલ્લાઓમાં કુવાઓ આવ્યા છે. એ તમામ કુવાઓને પારસીઓ દ્વારા રિચાર્જ કરી તેમનું જતન કરવાનું પણ પ્રણ લીધું હતું.
આજે વર્લ્ડ વોટર ડે એટલે કે વિશ્વ જળ દિવસની તમામને પહેલાં તો શુભકામનાઓ પાઠવું છું. સાથે સહયોગ એવો ઊભો થયો છે કે પારસી લોકોનો આજે આવા મહિનાના આવા રોજ એટલે કે પાણીના પરબ એટલે આવા યઝદનું પરબ આજે યોજાઈ રહ્યું છે અને ખૂબ સુંદર આયોજન થઈ રહ્યું છે. નદી કિનારે પારસીઓ એક જશન એટલે કે પૂજાપાઠ કરી રહ્યા છે અને પાણી માટેની આરાધના કરી રહ્યા છે, પાણીની પૂજા કરી રહ્યા છે. પાણીમાં નદી પર આવીને ફૂલ, સાકર અને નાળિયેરથી પાણી માટેની પૂજા કરી રહ્યા છે. સાથે જ પારસી લોકોની જે મીઠાઈ કહેવાય દાળપુરી, એ પણ પાણીના લોકોને માટે મીઠું મોં કરાવીને અર્પણ કરતા હોય છે. અને આ રીતે પારસીઓ પાણીની પૂજા એટલા માટે કરતા હોય છે કે નદીની હાલત આજે દયનીય હાલત છે અને કૂવા, તળાવ, નદી, સમુદ્ર એ બધું પાણી ખૂબ માણસોએ પ્રદૂષિત કર્યું છે. એ ન થવું જોઈએ. પાણીની ચોખ્ખાઈ જળવાઈ રહે, શુદ્ધતા જળવાઈ રહે અને પાણીની તંગી ન પડે એ માટેની સતત પારસીઓ પ્રાર્થના કરતા હોય છે અને ખૂબ સારો વરસાદ પડે, નદીઓ હરીભરી રહે અને લીલુંછમ વાતાવરણ રહે એવી આજે પારસીઓ આરાધના કરી રહ્યા છે.